પોતાની સાથે સમાજ અને દેશના લોકો માટે કંઈક કરવાની ઉત્તમ ખેવના સાથે સુરતના કે.પી ગ્રુપ અને પીપી સવાણી ગ્રુપ અનેક સેવાકીય કાર્યો કરી રહી છે. ત્યારે સુરતના ડોક્ટર ફારૂકના કે.પી ગ્રુપ અને મહેશભાઈના પીપી સવાણી ગ્રુપ દ્વારા ધાર્મિક યાત્રાઓ શરૂ કરાઈ છે. કે.પી ગ્રુપ તેમજ પીપી સવાણી ગ્રુપ દ્વારા હિન્દુઓ માટે ચારધામ તેમજ મુસ્લિમ દીકરીઓ માટે ઉમરા યાત્રા શરૂ કરાઈ છે. દર વર્ષની જેમ આ વર્ષે પણ પીપી સવાણી ગ્રુપ તેમજ કે.પી ગ્રુપ સંગાથે સોળ જૂન બે હજાર પચીસથી આઠ જુલાઈ બે હજાર પચીસ સુધી નાત જાતના ભેદભાવ વગર હિન્દુ તમામ જ્ઞાતિના ત્રણસો ગંગા સ્વરૂપ બહેનો માટે ચારધામ યાત્રા તેમજ જુલાઈ બે હજાર પચીસમાં મુસ્લિમ દીકરી જમાઈઓ માટે પંદર દિવસની ઉમરાહ મક્કા મદીના સાઉદી અરેબિયાની યાત્રાએ મોકલવા જઈ રહી છે. ચારધામ યાત્રાનો ઉદ્દેશ પીપી સવાણી ગ્રુપના લગ્ન થયેલ દીકરીઓના ગંગા સ્વરૂપ માતા તેમજ સાસુ વચ્ચેનો સંબંધને વધુ ગાઢ બનાવવા માટે છે, જેથી કરીને આ તમામ દીકરીઓના લગ્ન જીવનને વધુ મજબૂત બનાવી શકાય. આ હિન્દુ મુસ્લિમ ધર્મની પવિત્ર તીર્થ સ્થળોની યાત્રા મોકલવા માટે કે.પી ગ્રુપના ચેરમેન એમડી ડોક્ટર ફારૂક પટેલ તથા પીપી સવાણી ગ્રુપના મહેશ સવાણી સાથે મળીને ધર્મના ભેદભાવ વગર સમાજમાં હિન્દુ મુસ્લિમ ભાઈ ભાઈની લાગણી દર્શાવતો એક અનોખું ઉદાહરણ આપ્યું છે. સુરતના કે.પી ગ્રુપના chairman M D doctor Farooq Patel P P Savani યુનિવર્સિટીમાં ડિગ્રી ડિપ્લોમા અભ્યાસ કરતા વિદ્યાર્થીઓ માટે પણ ઉર્જા નૂર સ્કોલરશીપ એટલે કે મફત ઉચ્ચ શિક્ષણની સેવા આપી રહ્યા છે. તો સોળ જૂનથી પ્રારંભ થનારી આ પવિત્ર ધાર્મિક યાત્રા ત્રણસોથી વધુ બહેનોને પ્રયાગરાજ, ત્રિવેણી સંગમ, વારાણસી, છાપૈયા અને અયોધ્યા પ્રભુ શ્રી રામના દર્શન કરી કુલ છ દિવસના રહેવા જમવા સહિતની સગવડ સાથે ટ્રેનમાં સ્લીપર કોચમાં ઉધના સ્ટેશનથી કંકુ તિલક કરી ખુશખુશાલ રવાના કરવામાં આવશે.
પીપી સવાણી ગ્રુપ અને કે.પી ગ્રુપ, ફારૂકભાઈ પટેલ અને પીપી સવાણી ગ્રુપ તરફથી ગયા વર્ષે જે પિયરિયું લગ્નોત્સવ હતો, તે દીકરીઓના મમ્મી અને સાસુ કે દીકરી અને જમાઈના ઘર ટકી રહે તે માટે દીકરી અને સાસુના સંબંધો ખૂબ જ અનિવાર્ય છે. ત્યારે દર વર્ષની જેમ જ આ વર્ષે પણ ત્રણસો જેટલી બહેનો અને ત્રણસો જેટલી ગંગા સ્વરૂપ બહેનો અને એમના વિવાણો એ પ્રયાગરાજ, અયોધ્યા, છપૈયા અને વારાણસીની જાત્રાએ જશે. અને મુસ્લિમ દીકરીઓ અત્યાર સુધીમાં પીપી સવાણી ગ્રુપે એકસો ને ચાર મુસ્લિમ દીકરીઓના નિકાહ કરાવ્યા છે. ત્યારે અઢાર કપલ્સ આ ઉમરા એટલે કે મક્કા, મદીના, સાઉદી અરેબિયા એ પંદર દિવસની યાત્રાએ ફારૂકભાઈ પટેલ, કે.પી ગ્રુપ અને પીપી સવાણી ગ્રુપના સહયોગી સંસ્થા દ્વારા.
Doctor Farooq Patel, C M D K P group.
અને આ ભાઈએ પ્રશ્ન પૂછ્યો કે આ વિચાર કેવી રીતે આવ્યો, ચારધામ યાત્રા અને મક્કા મદીનાની યાત્રા. એ વિચાર મારો છે જ નહીં, એ વિચાર મહેશભાઈ સવાણીનો છે કે એ આટલું સારું કાર્ય કરતું હોય, કરતા હોય અને વર્ષોથી કરતા જ્યારે આવ્યા છે ત્યારે ઈશ્વર એમને આવા સારા વિચારો આપે જ છે. અને એવા વિચારોની સાથે અમારા જેવાએ તો ખાલી એમાં સંગત થઈ જવાનું હોય, અથવા તો હું એમ કહીશ કે અમારે તો ખાલી એક ખૂણો પકડી લેવાનો હોય. અને જ્યારે લાસ્ટ ટાઈમ હું આવ્યો મેરેજમાં, તો તે વખતે મેં જોયું કે ઘણી મુસ્લિમ દીકરીઓના પણ નિકાહ કરાવે છે. તો મેં વિચાર્યું કે મુસ્લિમ દીકરીઓના માટે મક્કા મદીના ઉમરા એક બહુ મોટું પવિત્ર સ્થળ પર જવું એ બહુ મોટી વાત હોય છે. એ જ રીતે ચારધામની યાત્રા મહેશભાઈ કરાવતા હતા જ, તો મેં કીધું કે બંને જગ્યાએ અમારો પણ થોડો ભાગ હોય, મક્કા મદીના અમે મોકલીએ, એની સાથે સાથે ચારધામમાં પણ અમે લોકો એમને સપોર્ટ કરીએ, એના માટે આ આજનું આયોજન કર્યું.
ધાર્મિક યાત્રાઓ અંગે તેર જૂન શુક્રવારના રોજ વરાછા રોડ પ્રાણી સંગ્રહાલય પાછળ આવેલ મિતુલ ફાર્મ ખાતે ટૂર વિશે વિશેષ સમજૂતી અને આયોજન માટે મિટિંગનું આયોજન કરાયું હતું.